નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. સમાચારની શરૂઆત કરીએ લોકમત 2024 થી. લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત ફર્સ્ટનું ચૂંટણીનું ન્યૂઝ વોર રૂમનું બઝર વાગી ચૂક્યું છે, ઇલેક્શન વોર રૂમનું બઝર વાગી ચૂક્યું છે અને લોકસભા ચૂંટણીને લઈને કોંગ્રેસ સાથે જોડાયેલા આ મોટા સમાચાર. મધ્ય ગુજરાતમાં કોંગ્રેસ નવા દાવ સાથે મેદાને ઉતરી છે. આણંદ બેઠક પર ભરતસિંહને સ્થાને અમિત ચાવડાનું નામ સામે આવી રહ્યું છે. કોંગ્રેસ અમિત ચાવડાને આણંદ બેઠક પરથી ચૂંટણી મેદાને ઉતારી શકે છે. સાથે વિધાનસભા બાદ હવે લોકસભા અમિત ચાવડા લડી શકે છે. ખેડા બેઠકથી કોંગ્રેસ દેવુસિંહની સામે કાળુસિંહને ઉતારશે. કાળુસિંહ ડાભી ખેડા બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. સૌથી મોટા સમાચાર, મધ્ય ગુજરાતમાં કોંગ્રેસનો આ નવો દાવ, કોંગ્રેસ મેદાને આવી છે. ગુજરાતમાં જે રીતના કોંગ્રેસની પરિસ્થિતિ છે, ક્યાંક મર્યા મર્યા જેવી પરિસ્થિતિ છે કોંગ્રેસની ગુજરાતમાં, અને એની સાથે હવે નવો દાવ રમી શકે છે કોંગ્રેસ.
બંને બેઠકો પરંપરાગત રીતે કોંગ્રેસની બેઠકો રહી છે, પણ છેલ્લા 10 વર્ષમાં ક્યાંક ને ક્યાંક ખોટા વાયદા, વચનો અને ભાષણોમાં ભ્રમિત થઈને પ્રજાએ વિશ્વાસ મૂકી અને ભારતીય જનતા પાર્ટીને બંને બેઠકો જીતા. આ 2024ની ચૂંટણી આવી છે ત્યારે બંને જિલ્લાના લોકો પણ જવાબ આપશે, બંને જિલ્લામાં પણ પરિવર્તન થશે અને ફરીથી આ જિલ્લાના લોકો કોંગ્રેસને આશીર્વાદ આપશે. અમિત ચાવડા કોંગ્રેસનો કાર્યકર છે, પ્રજાની વચ્ચે સતત કામ કરતો પ્રજાનો સેવક છે. પ્રજા જ્યાં ઈચ્છશે અને પક્ષ જે જવાબદારી આપશે એ મુજબ આગળ અમિત ચાવડા તમે જોઈ શકશો.
અમારા કિશન કાંટેલી આપણી સાથે ન્યૂઝરૂમથી લાઈવ જોડાયા છે. કિશન, મધ્ય ગુજરાતમાં કોંગ્રેસ હવે આ નવા દાવ સાથે મેદાને ઉતરી છે, જે નામ ચર્ચામાં આવી રહ્યા છે, શું વિગતો છે જણાવશો?
બિલકુલ, ખેડા અને આણંદ જિલ્લો પરંપરાગત કોંગ્રેસની બેઠકો રહી છે. આ જિલ્લામાં હંમેશા ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, વર્ષો સુધી કોંગ્રેસના નેતાઓ ચૂંટાઈને આવ્યા હતા. અમિત ચાવડા, ભરતસિંહ સોલંકી, આ બંને નેતા ખેડા આણંદના નેતાઓ કહેવામાં આવે છે. જોકે આ વખતે ભરતસિંહ સોલંકીએ સ્પષ્ટ કહી દીધું છે કે તેઓ હવે આણંદ લોકસભા બેઠક પરથી લડવા નથી માંગતા. એવામાં પાર્ટીએ હવે અમિત ચાવડાને આ બેઠક પર મેદાને ઉતારે તેવી શક્યતાઓ છે. અમિત ચાવડાનું નામ જાહેર થાય એ પહેલા ત્યાં સંમેલન પણ યોજવામાં આવ્યું. અમિત ચાવડાએ કહ્યું કે જિલ્લાને પરિવર્તનની જરૂર છે. અમિત ચાવડાનું સંમેલન સ્પષ્ટ સંકેત આપી રહ્યું છે કે આગામી આણંદ લોકસભા મત વિસ્તારમાં કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર એ કોંગ્રેસના ધારાસભ્ય, વિધાનસભા વિપક્ષ નેતા અમિત ચાવડાએ ત્યાંના ઉમેદવાર બનવાના છે એવી શક્યતાઓ કાર્યકર્તાઓની માંગ પણ છે કે અમિત ચાવડા જ ત્યાંથી ચૂંટણી લડે, આવું કાર્યકર્તાઓ પણ ઈચ્છી રહ્યા છે.
ખેડાની અંદર કાળુસિંહ ડાભી એ દેવસિંહ ચૌહાણની સામે કાળુસિંહ ડાભીનો જે પેચ છે લગાડવામાં આવે છે. શક્યતાઓ એવી હતી કે ખેડા બેઠક પરથી અમિત ચાવડા લડે, પરંતુ ભરતસિંહ સોલંકીએ ના પાડતા અમિત ચાવડા હવે આણંદ લડશે. જ્યારે ખેડા બેઠક પર કાળુસિંહ ડાભીને દેવસિંહ ચૌહાણની સામે ઉતારવામાં આવશે. સાંજ સુધીમાં ઉમેદવારોના નામ જાહેર થાય તેવી પૂર્ણ શક્યતાઓ છે. ઓબીસીવાદ અને ઠાકોરવાદ જે આપણે કહેતા આવતા હતા કોંગ્રેસ એ મહત્તમ ટિકિટો કોંગ્રેસે આ પ્રકારે આપે તેવી પૂર્ણ શક્યતાઓ દેખાઈ રહી છે. જિલ્લામાં કોંગ્રેસમાં નવા પ્રાણ પૂરવા, કાર્યકર્તાઓમાં નવા પ્રાણ પૂરવા અમિત ચાવડાનું લડવું ખૂબ જરૂરી છે એવું પાર્ટીના કાર્યકર્તાઓ માની રહ્યા છે અને એટલા માટે આ બેઠક પર છેલ્લી ઘડીએ અમિત ચાવડાને મેદાનમાં ઉતારીને કોંગ્રેસ ખૂબ મોટો દાવ એ રમી શકે છે. કશિશ.
આભાર કિશન, સમગ્ર વિગતો બદલ.